આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટથી ચૂંટણી નહીં લડે. Rajkot ભાજપ કાર્યાલય ખાતે ઉમેદવારોની સેન્સ લેવા પહોંચેલા નિરીક્ષક બાબુભાઈ જેબલિયાએ કહ્યું છે કે પીએમ મોદી રાજકોટથી ચૂંટણી નહીં લડે. Rajkot બેઠક માટે ઘણા સક્ષમ ઉમેદવારો છે, સક્ષમ દાવેદારો છે. જો કે નિરીક્ષક નરહરી અમીનનું કહેવું છે કે ક્યાંથી ચૂંટણી લડવી તે અંગે નરેન્દ્ર મોદી નિર્ણય લેશે, પરંતુ જો તેઓ રાજકોટથી ચૂંટણી લડે તો Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રને ફાયદો થશે. અગાઉ એવા અહેવાલ આવ્યા હતા કે મોદી રાજકોટથી ચૂંટણી લડશે, તે પાછળ રાજકીય ગણતરીઓ પણ માંડવામાં આવી હતી. ગત વિધાનસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં ભાજપની તેર બેઠકોમાં ઘટાડો થયો હતો, પણ ગત તમામ ચૂંટણીઓમાં Rajkot શહેરમાં ભાજપનો ગઢ જળવાયો હતો. ત્યારે સલામત ગણતરી આ બેઠક પરથી મોવડીઓના માનીતાને ટિકિટ મળે તેવી ગણતરી રાજકીય નિરીક્ષકો પણ માંડી રહ્યા છે.
નરેન્દ્રભાઈ મોદી એ પક્ષના વડા છે અને એમને પોતાને નક્કી કરવાનું છે, એટલે જ્યાંથી પણ એમને લડવું હોય એ લડી શકે છે. અને સૌરાષ્ટ્રમાં લડવા આવે તો ચોક્કસ એનો સમગ્ર ફાયદો રાજકોટને જ નહીં પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને તમામ લોકસભાની સીટો ઉપર થઈ શકશે. એટલે આવનારા દિવસોમાં વડાપ્રધાન પોતે ખુદ નિર્ણય કરશે કે એમને ક્યાંથી લડવું. મારી દ્રષ્ટિએ જો રાજકોટથી લડવા માટે આવે તો રાજકોટના લોકો એમને હર્ષથી સ્વીકારવાના છે, કારણ કે એમની પ્રથમ એ વિધાનસભાની ચૂંટણી રાજકોટથી લડ્યા હતા અને રાજકોટથી લડ્યા બાદ એ મુખ્યમંત્રી તરીકે સતત ચૂંટાતા આવ્યા અને ત્યારબાદ દેશના વડાપ્રધાન બન્યા છે. એટલે એ નિર્ણય વડાપ્રધાન ખુદ કરવાના.
રાજકોટને ભેટો મળી છે એ Rajkot સૌરાષ્ટ્રનું મુખ્ય કેન્દ્ર છે. સૌરાષ્ટ્રનું હૃદય સ્થાને એ Rajkot છે. રાજકોટનો સર્વાંગી વિકાસ એ સૌરાષ્ટ્રનો સર્વાંગી વિકાસ છે. એટલે રાજકોટને જે મળ્યું છે એવું અમદાવાદને પણ મળ્યું છે, એવું વડોદરાને પણ મળ્યું છે, સુરતને પણ મળ્યું છે. એટલે નરેન્દ્રભાઈ અહીંથી લડશે એ વાતમાં કંઈ દમ નથી. અને અનેક કાર્યકર્તાઓ લડવા માટે તૈયાર છે, એની પસંદગી થશે.